નમસ્કાર ખેડૂત મિત્રો, હું આનંદ સાબવા, રેડોક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આ વર્ષે ગુજરાતમાં મગફળીનું બમ્પર વાવેતર થયેલું છે. એમાં પણ સૌરાષ્ટ્રમાં જોઈએ તો અતિશય મગફળીનું વાવેતર થયેલું છે. આપણે મગફળીમાં રિફંડનો ઉપયોગ અને મગફળીમાં તો બધા જાણે જ છે કે રિફંડ એટલે શું છે, રિફંડ પ્રોડક્ટનો કમાલ કેવો છે એ પણ જાણે છે. પણ આજે તમારી માટે કંઈક નવું લઈને આવ્યો છું. તો આપણી વચ્ચે એક પ્રગતિશીલ ખેડૂત છે નિકુંજભાઈ પટેલ, જે સમઢિયાળા ગામ, તાલુકો અને જિલ્લો બોટાદ, ત્યાંથી આપણી સાથે જોડાના છે. તો આ ખેડૂતે ગયા વર્ષે પણ મરચીમાં રિફંડ પ્રોડક્ટનો વારંવાર ઉપયોગ કર્યો હતો. આ વર્ષે પણ એમના પ્લોટ પર આવ્યા તો પ્લોટ કંઈક અલગ જ દેખાય છે ને આ વર્ષે પણ ત્રણથી ચાર વાર રિફંડ આ પ્લોટ પર આવી ગયેલું છે ને આજે પણ રિફંડનો છંટકાવ થવાનો છે. તો એના મુખેથી જ સાંભળીએ કે મરચીમાં અને વેજીટેબલ પાકમાં રિફંડના શું ફાયદા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ આનંદભાઈ. આમ તો હું બે ત્રણ વર્ષથી રિફંડનો ઉપયોગ કરું છું. એ પહેલાં તમને કહી દઉં કે મારું નામ નિકુંજ પ્રવીણભાઈ પટેલ છે. હું સમઢિયાળા નંબર એક ગામનો વતની છું, તાલુકો અને જિલ્લો બોટાદ છે. અમે બે ત્રણ વર્ષથી રિફંડનો સતત ઉપયોગ લઈએ છીએ. આમ જોવા જઈએ તો પંદર વીસ દિવસના ગાળે એક વખત રિફંડ લઈ લઉં છું. હવે રિફંડ લેવાથી એના ફાયદા શું થાય છે? તો સૌથી પહેલો ફાયદો એ છે કે જે મરચું બંધાવાની જે પ્રોસેસ હોય, આપણું જે ફાલ હોય, ફાલમાંથી મરચું બંધાતું હોય તો એ ઝડપથી મરચું બંધાય છે અને એની સાથે સાથે એ ફાલને પણ ખરવા નથી દેતું, એમાં પણ થોડા ઘણા અંશે મદદરૂપ થાય છે. હવે બીજી વાત એ છે કે મરચું બંધાય છે તો સિરીઝમાં બંધાય છે. કોઈ થોડું જાજુ મરચું બંધાય એમને જેટલું ફ્લાવરિંગ હોય તો એમાંથી એટલો સક્સેસ રેટ છે બીજી પ્રોડક્ટ કરતા, કે બીજી પ્રોડક્ટ વાપરતા હોય તો સમજી લો કે પચાસ ટકા ફ્લાવરિંગનું મરચું દોડવું બંધાવવું પડે, એની જગ્યાએ આમાં છે ને ઓલમોસ્ટ એંસી નેવું ટકા દોડવું બેસી જાય છે. અને બીજું જે દસ પંદર ટકા ફ્લાવરિંગ ડ્રોપિંગ ઇસ્યુ જે હોય એ તો નેચરલી, અને કોઈ બીજી સમજી લો કે કોઈ દવા એવી આપણે કોપર બેઝ છાંટી હોય તો એના લીધે એ પ્રોબ્લેમ આવતો હોય છે. અને આ વર્ષે મેં બાર વીઘાની મગફળી પણ કરી છે અને એમાં પણ અત્યાર સુધીમાં બે રાઉન્ડ લઈ લીધા છે અને આજે ત્રીજો રાઉન્ડ મગફળીમાં પણ રિફંડનો ચાલુ છે. અને મરચીમાં તો હું એકંદરે કહી શકું કે પંદર વીસ દિવસે એક વખત રિફંડનો ઉપયોગ કરી જ લઉં છું. અને ખેડૂત મિત્રોને સો એ સો ટકા સારું પરિણામ મળશે, કારણ કે મેં પોતે લીધું છે એટલા માટે કહી શકું.
બરોબર. ગયા વર્ષે તમે મરચીમાં રિફંડનો છંટકાવ કરેલો, પાંચથી સાત વાર કે I think દસ વાર લગીન રિફંડનો છંટકાવ આવ્યો હશે પૂરી સાયકલ દરમિયાન.
ના, વધારે વખત આવેલો હશે, લગભગ પંદરેક વખત આપણે સાયકલ લીધેલી છે રિફંડની.
તો ગયા વર્ષે તમારે મરચીના ઉત્પાદનમાં શું ફેર પડ્યો હતો?
હવે આમ જો જનરલી વાત કરીએ ને તો જ્યારે કોઈ પણ ખેડૂત કમ્પેરિઝન કરે ને તો એને ખબર પડે. હવે સમજી લો ગયા વર્ષે આપણે ચાર વીઘામાંથી વીઘે એક વીઘે ગણો ને તો સવા પાંચસો મણ મરચાનું આપણે ઉત્પાદન લીધું હતું. અને આ મરચાની વેરાયટી જે છે ને વનપક મરચું છે, અને વનપક મરચું આપણે લાલ થાય એ મરચું આપણે માર્કેટમાં મોકલીએ છીએ.
બરોબર. કલશની બસો તેર વેરાયટી છે, સીધી બસો તેર કરીને આવે છે. એનું ઉત્પાદન સાડી પાંચસો મણ સુધીનું લેવું બહુ મોટી વાત છે. ને રિફંડનો એક એ પણ ફાયદો છે કે તમારા છોડને પૂરું પ્રોટીન આપતો રહે છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ એનામાં જળવાઈ રહે છે. ને મરચું એટલું સિરીઝમાં બેસાડે છે, તમે મરચું વીણી વીણી થાકી જાઓ. આજના પણ આ પ્લોટના વિડીયો તમારી સમક્ષ અમે તમને મોકલશું આ વિડીયોના માધ્યમથી, એ પણ તમે જોઈ શકો છો. અને રૂબરૂ તમારે મુલાકાત કરવી હોય તો તમે મુલાકાત પણ કરી શકો છો. કોઈ પણ વેજીટેબલવાળા ખેડૂત હોય, કોઈ પણ વેજીટેબલ પાકમાં તમે આનું ફૂલ ફ્લાવરિંગ આવી જાય એ સમયે તમે એનો ઉપયોગ કરો તો તમને બેસ્ટ પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, આ તો એક રિફંડનું રિઝલ્ટ તમે પણ નરી આંખે જોશો અને તમે પણ ઉપયોગ કરશો એવો અનુરોધ છે. તો નિકુંજભાઈ, તમે ખેડૂતને અમારા વિડીયોના માધ્યમથી શું કહેવા માગશો કે રિફંડ પ્રોડક્ટનો ઉપયોગ કરવા જેવો છે, કેટલા ડોઝથી તમે કરો છો ને આ પ્રોડક્ટનો ઉપયોગ કરવા જેવો છે કે નહીં?
હું તો ચોક્કસપણે કહીશ, કારણ કે હું પોતે પંદર દિવસે આનો ઉપયોગ કરું છું અને જો આનો ઉપયોગ તમારે કરવો હોય તો ચાલીસ અને પચાસ એમએલનું માપ છે એ લેખે કરો. જો પચાસ એમએલ લેખે તમે કરશો તો તમને સારું એવું બેસ્ટ રિઝલ્ટ આમાં પ્રાપ્ત થશે, એ સો એ સો ટકાની ગેરંટી છે.
ઓકે, ધન્યવાદ. નમસ્કાર ખેડૂત મિત્રો.